Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળો અને ઉનાળો મિક્સ ઋતુ થઈ ગઈ છે, તો આપણને શરદી, કફ એવું બધું થઈ જાય, તો આજે આપણે આપણા વડાપ્રધાનની સ્પેશિયલ અને તેની પ્રિય એવી હર્બલ ટી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ફુદીનાના દસથી પંદર પાન લેવાના છે. મેં ફુદીનાની ડાળખી લીધી છે અને તેના પાન આપણે આવી રીતે કાઢી લેશું. ફ્રેશ ફુદીનો લેવાનો છે. ફુદીનો ન હોય તો તમે તુલસીના પત્તા પણ આવી રીતે દસ બાર લઈ શકો, બેમાંથી ગમે તે ચાલે. હવે આપણે એક નાનકડી ખાંડણી લેશું અને તેમાં એક સૂંઠનો નાનો એવો કટકો, નાના એવા બેથી ત્રણ તજના ટુકડા અને સાતથી આઠ જેટલો મરી આખા લેશું અને તેને કોર્સલી ખાંડી લેશું. આપણે સાવ ફાઇન પાવડર નથી કરવાનો. તમારી પાસે આખી સૂંઠ ના હોય તો સૂંઠનો પાવડર પણ ચાલે અને સૂંઠ સાવ ના હોય તો આદું પણ ચાલે. આપણે બધું તે ખાંડણી દસ્તામાં નાખી અને સરસ રીતે તેને ખાંડી લેશું. સેજ અધકચરા રાખવાના છે. આ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને આપણે તેને ખાંડી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે એક ઉકાળવાના જ વાસણમાં તેને લઈ લેશું અને ત્યારબાદ આપણે ફુદીનાના પાન લીધા હતા તેને ધોઈ અને ઝીણા સમારી લેશું. હવે આપણે તે પણ બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આઠથી દસ સૂકી દ્રાક્ષ લેશું, તે તેમાં એડ કરીશું. દ્રાક્ષ મુનકા દ્રાક્ષ હોય તો વધારે સારું, મેં અત્યારે નોર્મલ લીધી છે. ત્યારબાદ એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હવે આપણે તેને ધીમા ગેસે ઉકળવા માટે મૂકી દેશું. ધીમા ગેસે ઉકળતું રહેવાય અને અડધું થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, ફાસ્ટ ગેસ કરવાનો નથી. અડધું થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પોણીથી એક ચમચી જેટલો દેશી ગોળ એડ કરીશું અને ગોળ એકદમ સરસ ડાયલ્યુટ થઈ જાય એટલે તેમાં અડધું લીંબુ એડ કરીશું. આ ગેસ બંધ કરીને કરવાનું છે. ત્યારબાદ આપણે તેને ગરમા ગરમ કપમાં સ્ટ્રેનરની મદદથી ગાળી લેશું. એકદમ ફ્રેશ અને એકદમ સ્વાસ્થ્યવર્ધક એવી આપણી હર્બલ ટી તૈયાર છે, જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને ખૂબ જ પ્રિય છે. તે આયુર્વેદિક આયુષ્માન ભારત યોજનામાં પણ આ ટી રેકમેન્ડ કરે છે, તો તમે ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.